જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા કિચનમાં. આજે આપણે તૈયાર કરીશું મૂંગલેટ, મતલબ કે હાઇ પ્રોટીન વેજીટેબલ બ્રેકફાસ્ટ. મિત્રો, સવારના નાસ્તામાં જો કંઈક હેલ્ધી ખાવા મળી જાય તો આખો દિવસ છે તે એનર્જેટિક રહે છે. તો મૂંગલેટ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ મગની દાળ લીધેલી છે. આ રીતે મગની દાળ છે તેને મેં ચોખ્ખી કરીને રાખેલી છે. ત્યારબાદ આને 2થી 3 પાણીએ સારી રીતે વોશ કરી લેશું. અહીંયા મગની દાળ છે એને મેં ધોઈ લીધેલી છે. હવે આપણે તેને પલાળી દેશું. મિત્રો, અહીંયા ઓવરનાઇટ પલાળો તો સારું રહેશે, પણ જો તમારી પાસે આટલો ટાઈમ ના હોય તો તમે તેને ગરમ પાણીમાં 1થી 2 કલાક માટે પલાળી દેશો તો પણ ચાલશે. તો અહીંયા હું આ રીતે ઢાંકણ ઢાંકી અને એને ઓવરનાઇટ માટે રહેવા દઉં છું. ત્યારબાદ હવે તેને જોઈએ તો મગની દાળ છે તે સારી રીતે પલળી ગઈ છે અને આવી રીતે એક દાણો હાથમાં લઈને જોઈએ તો એ આસાનીથી તૂટી જાય છે. હવે આમાંથી હું બધું જ પાણી છે તેને રિન્સ કરી દઈશ. અહીંયા મગ દાળને મિક્સર જારમાં એડ કરી અને તેને પીસી લેશું. મિત્રો, અહીંયા કોઈ પણ એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ નથી કરવાનો. આમાં રહેલું થોડું પાણી છે તેનાથી જ મગ દાળ છે એ પીસાઈ જશે. જો તમને જરૂર લાગે તો તમે 1થી 2 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મગ દાળને મેં પીસીને તૈયાર કરી લીધેલી છે. હાથમાં લઈને ચેક કરીએ તો આ રીતનો દરદરી એવી પેસ્ટ તૈયાર થઈ છે. થોડી એવી કણી કણી હાથ પર આવે છે. તો આ રીતની પેસ્ટને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. મિત્રો, અહીંયા આપણે આ રીતની દરદરી પેસ્ટ જ રાખવાની છે, તેની ફાઇન પેસ્ટ નથી કરવાની. ત્યારબાદ આપણે બધા જ મસાલા કરી લેશું. તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરેલી છે. ત્યારબાદ અહીંયા સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. અહીંયા મેં 1.5 ટીસ્પૂન નમક લીધેલું છે. ત્યારબાદ આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, આ સમયે જો તમારે મરચું પાવડર, ધાણાજીરું પાવડર એડ કરવા હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ અહીંયા બધા જ વેજીટેબલ્સ એડ કરીશું, જેમાં સૌથી પહેલાં તીખાસ માટે 1 ચમચી લીલા મરચાં લીધેલા છે. ત્યારબાદ એક નંગ ડુંગળીને આ રીતે ઝીણી ચોપ કરીને ઉમેરેલી છે. ત્યારબાદ અહીંયા એક નાનો નંગ ગાજર છે તેને ચોપ કરીને લીધેલા છે. અહીંયા એક કેપ્સિકમ છે જે અડધું યુઝ કરેલું છે, તેને પણ આ રીતે નાનું નાનું ચોપ કરીને લીધેલું છે. ત્યારબાદ અહીંયા ટમેટાં છે જેનો બીનો ભાગ છે તે કાઢી અને ત્યારબાદ ટમેટાને પણ ચોપ કરીને એડ કરેલા છે. અને આ બધા જ વેજીટેબલ્સને આપણે મિક્સ કરી દઈશું. મિત્રો, અહીંયા તમે તમારા અનુસાર જે વેજીટેબલ્સ ભાવતા હોય તે એડ કરવાના, ના ભાવતા હોય તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ 1 4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈશ અને પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરી અને આ બંનેને મિક્સ કરી દઈશું. અહીંયા તમે બેકિંગ સોડાની જગ્યા પર ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે બેકિંગ સોડા એડ કરવાથી આપણું બેટર છે એ તરત જ ફ્રોથી તૈયાર થઈ ગયું છે. મિત્રો, અહીંયા જ્યારે તમારે આ બેટરનો યુઝ કરવાનો હોય ત્યારે જ બેકિંગ સોડા કે પછી ઈનો જે યુઝ કરો તે લેવાના છે. બેકિંગ સોડા એડ કર્યા બાદ તરત જ આપણે તેને કૂક કરી લેશું. તો અહીંયા આ રીતે એક પેનને હું નીચેના ભાગથી થોડી એવી ઓઇલથી ગ્રીસ કરી લઉં છું અને આ રેડી કરેલું બધું જ બેટર છે તેને પેનમાં એડ કરી દેશું.
આ રીતે બેટર એડ કર્યા બાદ ચમચાની મદદથી સાવ હળવા હળવા હાથે તેને જેટલું ફેલાય તેટલું ફેલાવી દેશું. અહીંયા આ છે એ થોડા થીક જ હોય છે, તો આ રીતનું થીક બેટર પાથર્યા બાદ હવે તેને ખુલ્લા પેન પર 4થી 5 મિનિટ માટે કૂક થવા દેશું. સાવ મીડિયમ ફ્લેમ હોવાના કારણે તે સાઈડના ભાગથી પણ સારી રીતે કૂક થઈ જશે. તો હવે એક ચમચાની મદદથી આ રીતે ચેક કરીને જોઈએ તો આપણું બેટર છે એ નીચેના ભાગથી સારી રીતે કૂક થઈ ગયેલું છે. આ રીતે થોડું પેનને હલાવીને જોઈએ તો બધી સાઈડ્સથી તે ચોટેલું નથી અને આ રીતે ફરે છે. તો હવે આ જે ભાગ છે તેને આપણે બીજી તરફ પલટાવી દેશું. મારે અહીંયા પેન મોટું હોવાના કારણે મેં એક જ વારમાં બધું જ બેટર છે તેને સ્પ્રેડ કરી દીધેલું છે. જો તમે બાળકોના ટિફિન માટે બનાવતા હોય તો તમે સાવ નાની નાની સાઇઝના મૂંગલેટ પણ તૈયાર કરી શકો છો. ત્યારબાદ તે અંદર સુધી સારી રીતે કૂક થઈ જાય તે માટે આ રીતે આપણે તેમાં નાના નાના આ રીતે હોલ્સ કરી દઈશું અને ત્યારબાદ પેનનું ઢાંકણ ઢાંકી અને એને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા અંદાજે 5એક મિનિટ બાદ જોઈએ તો ઢાંકણ ખોલીને ચેક કરીશું તો તે સારી રીતે સ્ટીમ થઈ ગયેલા છે. હવે તેને આપણે બીજી તરફ પલટાવી અને ચેક કરી લેશું. મિત્રો, અહીંયા મગના ગુણો તમને કહેવાની જરૂર નથી, તમને ખબર જ હશે કે જે માંદા માણસ હોય છે, બીમાર માણસને પણ પથારીમાંથી ઊભા કરવાની તાકાત મગની અંદર હોય છે. તો અહીંયા આ રેસીપીમાં આજે જોઈએ તો કેલ્શિયમ, આયર્ન, વિટામિન એ અને સી અને ભરપૂર માત્રામાં ફાઇબર છે. તો આ રીતની રેસીપી છે જો તે બ્રેકફાસ્ટમાં લેવામાં આવે તો તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા જે આપણી હેલ્ધી વેજીટેબલ રેસીપી તૈયાર છે તેને હું કોઈપણ નાઈફ કે પછી આ રીતે પીઝા કટરની મદદથી તેને કટ કરી લેશું અને વધારે હેલ્ધી બનાવવા માટે તેમાં જે સાઇડ્સના ભાગ છે તેના પર હું થોડું એવું બટર એડ કરી દઈશ. મિત્રો, અહીંયા બંને સાઈડથી સારી રીતે કૂક થયા બાદ હવે આપણે ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દઈશું અને આ મૂંગલેટને સર્વ કરીશું. તો પહેલી જ વારમાં ખૂબ જ સરસ તૈયાર થઈ જાય છે અને જો તમારા બાળકો પણ પીઝા ખાવાની જીદ કરતા હોય છે તો આ જ રીતનો તેને વેજીટેબલ પીઝા કહીને પણ તમે તેને ખવડાવી શકો છો. લંચ બોક્સ અને બ્રેકફાસ્ટ રેસીપી માટે હેલ્ધી ઓપ્શન છે. મિત્રો, આ જ રીતની રેસિપીઝ તમને પસંદ હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂરથી કરજો. Thank you.